નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. ખેડૂતોને દિવાળી પહેલા ભેટ, કેન્દ્રીય મંત્રીની મોટી જાહેરાત. દેવું માફ, ગુજરાતના ખેડૂતોનું મોટું આંદોલન જાણી લ્યો. એલપીજી સિલિન્ડર મફત, દિવાળીની મોટી ભેટ. ગૌશાળા સહાય યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ. ગુજરાતમાં બનશે 3 નવા જિલ્લા, સૌથી મોટો નિર્ણય. હવે એટીએમમાંથી મળશે રાશન, 24 કલાક અનાજ શરૂ. મોટા સમાચાર. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં મોટો ફેરફાર, પશુપાલકોને 37,000 રૂપિયા વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલા તમામ ખેડૂતો માટે મોટા સમાચાર. ખેડૂતોને દિવાળી પહેલા મોટી ભેટ, મોટા સમાચાર. ખેડૂતોની આવક અને ખાદ્ય સુરક્ષાને ધ્યાને રાખીને કેબિનેટે મોટો નિર્ણય કર્યો છે. હવે મોદી સરકારે પીએમ રાષ્ટ્ર કૃષિ વિકાસ યોજના અને કૃષિ ઉન્નતિ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ બંને યોજના ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેવાની છે અને આ બંને માટે 1,01,321 કરોડ રૂપિયાનો ખર્ચ સરકાર દ્વારા કરવામાં આવશે. તો દિવાળી પહેલાં ખેડૂતોને મોટી ભેટ આપી દેવામાં આવી છે. આપણા કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો, એલપીજી સિલિન્ડર મોટી ભેટ, દિવાળીની મોટી ભેટ, દરેક લોકો માટે ખુશખબર. ઉત્તર પ્રદેશની યોગી સરકારે દિવાળીના અવસર ઉપર રાજ્યની જનતાને મોટી ભેટ આપી દીધી છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મોટી જાહેરાત કરી કે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ જે લોકો નોંધાયેલા છે તમામ લાભાર્થીઓને મફતમાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. તો દિવાળી આવવાનો છે, દિવાળીની તહેવાર છે, જે નિમિત્તે આ દિવાળીના તહેવારના મહિનામાં દરેક એલપીજી ધારકો જે ઉજ્જવલા યોજના હેઠળ આવતા હોય એમને આ વખતે મફતમાં એલપીજી સિલિન્ડર આપવામાં આવશે. ઉત્તર પ્રદેશની સરકારે આ મોટી જાહેરાત કરી. તો ગુજરાતની અંદર પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછી મિત્રો, ગૌશાળામાં સહાય યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ કરી દેવામાં આવી છે. મોટા સમાચાર. રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી પણ ગૌશાળા છે, પાંજરાપોળ છે, એવા પાંજરાપોળોને સહાય આપવામાં આવશે. તો રાજ્યની પબ્લિક ટ્રસ્ટ એક્ટ હેઠળ તમે નોંધાયેલી હોવી જોઈએ. આવી ગૌશાળા અને પાંજરાપોળ ખાતે રાખવામાં આવતા ગાય અને ભેંસ જેવા પશુઓના નિભાવ ખર્ચ માટે મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજના શરૂ કરી છે અને આ યોજના આઈ ખેડૂત પોર્ટલ ઉપર શરૂ કરવામાં આવી છે. આગામી પહેલી તારીખથી લઈને, એટલે 1 ઓક્ટોબરથી લઈને 15 તારીખ સુધી આઈ ખેડૂત પોર્ટલ ઉપર તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મોટા સમાચાર છે ને આની સાથે સાથે જણાવી દઈએ કે આ યોજનાના તમામ જેટલા પણ ઠરાવો છે, શરતો છે, બોલીની વિગતો છે એ gauseva gujarat.government.in આ વેબસાઇટ ઉપર આપેલું છે. તમારે શરતો જાણવી હોય તો આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે શરતો જોઈ લેજો. તો આઈ ખેડૂત પોર્ટલ ઉપર 15 તારીખ સુધી તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. ત્યાર પછી મિત્રો, દેવા માફીને લઈને ગુજરાતની અંદર ખેડૂતોએ મોટું આંદોલન કરી નાખ્યું છે. પાક વીમો અને દેવા માફી સહિતની માંગ સાથે ખેડૂતોએ ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં સુરેન્દ્રનગરના ખેડૂતો મોટા ભાગે જોડાયા હતા. સુરેન્દ્રનગર સહિત રાજ્યભરના ધરતીપુત્રો ત્યાં હાજર રહ્યા હતા. કુદરતી આપત્તિ વખતે યોગ્ય વળતર નથી મળતું, પાક ઉત્પાદનના પૂરા ભાવ મળતા નથી, ટેકાના ભાવ તો કૂવામાં ધક્કો દેવા સમાન હોય છે. ત્યારે ઘણા કિસ્સામાં પાક નિષ્ફળ જવા ઉપર બેંકની જમીન નીલામી થતાં નોટિસ મળતા ખેડૂતો આત્મહત્યા પણ કરી લે છે. આ તમામ બાબતોને ધ્યાને રાખીને દેવા માફીને લઈને, પાક વીમાને લઈને ખેડૂતો રસ્તા ઉપર ઉતર્યા હતા. ગાંધીનગરની અંદર મોટું આંદોલન કરવામાં આવ્યું હતું. તો ખેડૂતોનું આ મોટું આંદોલન. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતમાં 3 નવા જિલ્લા બનવાની ચર્ચા અત્યારે શરૂ થઈ ગઈ છે. gujarat સરકાર દ્વારા 3 નવા જિલ્લાની જાહેરાત ટૂંક સમયમાં કદાચ કરવામાં આવી શકે એવા ચર્ચા શરૂ થઈ ગઈ છે. આ 3 જિલ્લાની વાત કરીએ તો એક તો છે નવા જિલ્લા તરીકે રાધનપુરને અથવા તો થરાદને નવો જિલ્લો બનાવવામાં આવશે. અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી છૂટું પાડીને વિરમગામને નવા જિલ્લા તરીકે બનાવવામાં આવશે અને આ સાથે ત્રીજો એક નવો જિલ્લો પણ બનાવવામાં આવશે. આમ ગુજરાતમાં 3 નવા જિલ્લા બનશે. અત્યારે 33 જિલ્લા છે, એની જગ્યાએ હવે 36 જિલ્લા થઈ જાય એવી પણ સંભાવના જોવા મળી છે. અત્યારે ચર્ચા શરૂ છે કે ગુજરાતમાં 3 નવા જિલ્લા બને. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પશુપાલકોને 37,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા આપવામાં આવશે. કેન્દ્ર સરકારે એક યોજના બહાર પાડી છે જેનું નામ છે ગોબર ધન યોજના, એટલે કે galvanising organic bio agro resources Dhan Yojana. આ યોજનાની અંદર જે ખેડૂતો પોતાના ખેતરમાં અથવા તો ઘરે ગોબર પ્લાન્ટ બનાવે છે તો એમને 37,000 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. જેટલો પણ ગોબર પ્લાન્ટ બનાવવા માટે ખર્ચો થાય એમાં 37,000 રૂપિયાની સબસિડી સરકાર દ્વારા કરવામાં આવશે. તો ખાસ પશુપાલકો માટે ખૂબ મહત્ત્વનું રહેવાનું છે, કારણ કે પશુપાલકો પોતાના છાણનો ઉપયોગ કરીને ગેસ બનાવી શકશે. તો ગોબર ગેસ પ્લાન્ટ બનાવવું હોય તો 37,000 રૂપિયાની સહાય સરકાર દ્વારા કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો હવે રેશન તમારે લેવું હોય તો એટીએમ મશીનની અંદરથી તમે લઈ શકશો. એક નવું મશીન આવી ગયું છે. રેશન કાર્ડ ધારકોને રાહત મળે એવા સમાચાર ટૂંક સમયમાં મળવાના છે, કારણ કે હવે ભાવનગરના કરચલિયાપરા વિસ્તારમાં ગુજરાતનું પ્રથમ અન્નપૂર્તિ મશીન શરૂ કરી દેવામાં આવ્યું છે. આ મશીનમાં તમારે અંગૂઠો આપવાનો રહેશે. અંગૂઠો આપશો એટલે તમારી તમામ વિગતો એટીએમ મશીનને ખબર પડી જશે અને નીચે તમારે થેલી મૂકી દેવાની, એટલે તમને જેટલું પણ જથ્થો મળવાનો છે તમામ જથ્થો એ થેલીમાં મળવા પાત્ર રહેશે. તો હવે 24 કલાક મિત્રો, તમામ મિત્રો 24 કલાક એટીએમ શરૂ રહેશે. જ્યારે પણ તમારે લેવું હોય ત્યારે તમે જઈ શકશો. હવે રેશનની દુકાન બંધ હોય કે આમ થઈ ગયું તેમ થઈ ગયું એવી તમામ ચર્ચામાંથી તમને રાહત મળી જવાની છે. ટૂંક સમયમાં આખા રાજ્યની અંદર આવા એટીએમ મશીન આવી જશે. અત્યારે ભાવનગરથી શરૂઆત કરવામાં આવી છે. તો નવા રાશન કાર્ડ ધારકોને મોટી ખુશખબર. ત્યાર પછી મિત્રો, પહેલી તારીખ સુકન્યા યોજનામાં મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તમામ મિત્રો ધ્યાન રાખી લેજો, સુકન્યા યોજનામાં તમારું ખાતું હોય તો હવે દીકરીઓના કાયદેસર વાલીઓ હોય એમના નામે ખાતું તમારે કરવાનું રહેશે. જો કોઈ વ્યક્તિએ દીકરી માટે સુકન્યા યોજનામાં ખાતું ખોલાવ્યું હોય ને કાયદેસર વાલી નથી તો એનું ખાતું બંધ કરી દેવામાં આવશે. એટલે હવે સમય છે કે તમારે જે કાયદેસર વાલી હોય અથવા તો કાનૂની રીતે વાલી બન્યા હોય એવા લોકોએ જ આ ખાતું સંચાલન કરવાનું રહેશે અથવા તો એના ખાતામાં ટ્રાન્સફર કરવાનું રહેશે. તો પહેલી તારીખથી નવો ફેરફાર કરવામાં આવ્યો છે. સુકન્યા યોજનામાં મોટો ફેરફાર થઈ ગયો છે. ત્યાર પછી મિત્રો, જન્મ અને મરણના દાખલાને લઈને પણ એક મોટો પરિપત્ર અને એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગના પરિપત્ર મુજબ હવે અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે, તેમજ તમામ પુરાવાનો ધ્યાને રાખીને રજિસ્ટ્રાર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરવામાં આવશે. કોઈ વ્યક્તિ હોય એનું બીજું પણ હુલામણું નામ હોય તો એ નામનો પણ ઉલ્લેખ જો જન્મના દાખલામાં કરવો હોય તો હવેથી કરી શકાશે. આ પણ ફેરફાર છે અને તમામ વિગતો હવે ચોક્કસ રીતે કટોકટ રીતે નક્કી થઈ જાય ત્યાર પછી જ નામ ફેરવવાનું રહેશે. ત્યાં સિવાય સુધારો કરવામાં નહીં આવ્યા. જન્મ દાખલાને લઈને મોટો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ફેરફાર ઉપર નજર કરીએ તો ભૂપેન્દ્ર સરકાર દ્વારા એક મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના દિયોદર, થરાદ, ડીસા અને લાખાણી એમ કુલ 4 તાલુકાના લોકોને નર્મદાના પાણીથી વંચિત હતા એવા લોકોને હવે નર્મદાનું પાણી મળી રહે એ માટે ભૂપેન્દ્ર સરકારે હવે ઉદ્વહન પાઇપલાઇન યોજનાની વહીવટી મંજૂરી આપી દીધી છે, જેથી આ તમામ લોકો દિયોદર, થરાદ, ડીસા અને લાખાણી તાલુકાને હવે નર્મદાનું પાણી પૂરતું મળી રહેશે અને આ માટે 1056 કરોડ રૂપિયાની મંજૂરી આપી દેવામાં આવી છે. તો ભૂપેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય કરવામાં આવ્યો. ત્યાર પછી મિત્રો, બાળકોના આધાર કાર્ડને લઈને હવે નવો નિયમ આવી ગયો છે. એનસીઆરની સૌથી મોટી યુનિક આઈડેન્ટિફિકેશન એટલે કે યુઆઈડીઆઈ દ્વારા નવો નિયમ જાહેર કરવામાં આવ્યો છે કે હવેથી બાળકોના આધાર કાર્ડને 2 વાર અપડેટ કરાવવાનું રહેશે. ક્યારે ક્યારે અપડેટ કરાવવાનું છે? તો પ્રથમ વખત તમારું બાળક 5 વર્ષની ઉંમરે આવે ત્યારે પહેલી વાર અપડેટ કરાવવાનું અને બીજી વખત 15 વર્ષની ઉંમરે બાયોમેટ્રિક અપડેટ કરાવવાનું રહેશે, જેમાં બાળકોના અંગૂઠા અને આંખ તમામ બાયોમેટ્રિક વિગતો અપલોડ કરવાની રહેશે. તો આ 2 વાર અપડેટ નહીં કરાવો તો તમારા બાળકનું આધાર કાર્ડ માન્ય ગણાશે નહીં. આ નવો નિયમ બહાર પાડી દેવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના દરેક સમાચાર મિત્રો તમામ મિત્રો માટે ખૂબ અગત્યના લાગ્યા છે, ખૂબ ફાયદાકારક રહ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.